નમસ્તે મિત્રો, ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય એજન્ડા પ્રમાણે, રાષ્ટ્રીય કાર્યક્રમ પ્રમાણે સંગઠન પર્વ સમગ્ર દેશમાં બે દિવસ પહેલા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે સદસ્ય બનાવીને આ અભિયાનનો શુભારંભ કરાયો છે. ગઈકાલે gujarat પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે gujarat ના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પાર્ટીના સદસ્ય બનાવીને gujarat માં આ અભિયાનની શરૂઆત કરી છે. આજે rajkot મહાનગરના આંગણે અમારા sansad સભ્ય આદરણીય rupala સાહેબ, સૌ ધારાસભ્યો, સૌ આગેવાનોને પાર્ટીના સદસ્ય અમારા શહેરના અધ્યક્ષ આદરણીય મુકેશભાઈ દોશીના હસ્તે બનાવીને rajkot મહાનગરમાં શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. બે દિવસથી સમગ્ર દેશમાં જબરદસ્ત કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે. gujarat માં પણ ગઈકાલથી કાર્યકર્તાઓ જબરદસ્ત ઉત્સાહ સાથે પાર્ટીના સંગઠનના પ્રાથમિક સભ્ય સૌ સમાજના સૌ વર્ગના લોકોને બનાવી રહ્યા છે. આજે rajkotમાં પણ શરૂઆત થઈ રહી છે. rajkotના એક એક સોસાયટીમાં, એક એક મહોલ્લામાં, એક એક વર્ગમાં, એક એક સમાજ જ્ઞાતિના લોકોની વચ્ચે અમારા કાર્યકર્તાઓ જઈ અને રાષ્ટ્રવાદી વિચારધારાથી સાથે જોડાયેલી દેશની અંદર સૌથી વધારે ડેવલપમેન્ટ માટેના એજન્ડા સાથે કામ કરતી પાર્ટી અને વિશ્વની સૌથી મોટું સંગઠન એ ભારતીય જનતા પાર્ટીના સદસ્યો rajkot મહાનગરના સૌ લોકોને બનાવીને આ કાર્યનો શુભારંભ થઈ રહ્યો છે. હું માનું છું કે સમગ્ર વિશ્વમાં લોકશાહી દેશની અંદર ગણીએ તો સૌથી પારદર્શકતાથી એક વિચારધારા સાથે કામ કરતા સંગઠનના સભ્ય બનવા માટેનો સૌનો ઉત્સાહ છે. લોકોનો જબરદસ્ત પ્રેમ અમારી સાથે છે અને આવી રીતે આ કાર્યની શરૂઆત કરવા માટે સૌ શ્રેણીના તમામ શ્રેણીના કાર્યકર્તાઓ rajkot મહાનગરમાં ઉપસ્થિત થયા છે અને કાર્યક્રમની શરૂઆત થઈ રહી છે. દરેક બૂથમાં બસો લોકો, એટલે કે એક મતદાન બૂથ હોય એમાં ઓછામાં ઓછા બસો લોકો અને વધારેમાં વધારે જેટલા પણ જોડાઈ શકે એ પહેલા તબક્કામાં આ અમારો લક્ષ્ય છે. દરેક જ્ઞાતિ, દરેક સમાજ, દરેક ધર્મ અને દરેક વ્યવસાય સાથે જોડાયેલા વિવિધ કાર્યકર્તાઓને, સમાજના વિશિષ્ટ મહાનુભાવોને, સમાજની અંદર સેવા કરતા સામુદાયિકના લોકોને આ પાર્ટીના અભિયાનમાં જોડવાનો અમારો પ્રયત્ન છે. ભારતીય જનતા પાર્ટીએ હંમેશા એની સંગઠનાત્મક પ્રવૃત્તિ એના નિયમ મુજબ દર છ વર્ષે સદસ્યતા અભિયાન આવતું હોય છે. અમારા માટે ચૂંટણી એ બાય પ્રોડક્ટ છે. અમારા માટે અમારી વિચારધારા, અમારા સંગઠન ને અમારા કાર્યકર્તાઓની ઘડતરની આ પ્રક્રિયા એ પાર્ટીના ઉદ્ભવ કાળથી અત્યાર સુધી નિરંતર ચાલી આવતી પ્રક્રિયા છે અને ચોક્કસ એજન્ડા સાથે કામ કરતી પ્રક્રિયા છે. એટલા માટે આમને ને ચૂંટણીને કોઈ લેવા દેવા નથી. સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારમાં પણ આપે જોયું કે ગઈ loksabhaમાં બધી જ સીટોમાં ખૂબ સારી લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતા છે. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી gujaratની પ્રજાના આશીર્વાદના કારણે gujaratની અંદર અભૂતપૂર્વ પરિવર્તન અને વિકાસની રાજનીતિ સાથે કામ કરતી પાર્ટીને gujaratના લોકોએ આશીર્વાદ આપ્યા છે. આવનારા દિવસોમાં પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, પાર્ટીના એક એજન્ડા, ચોક્કસ વિકાસલક્ષી કામો, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પારદર્શક સરકાર, એના કારણે લોકો ભારતીય જનતા પાર્ટી પર પ્રેમ વરસાવશે અને લોકોનો પ્રેમ અમારી સાથે છે. ભેગા મળીને દરેક સમાજના લોકોની વચ્ચે જઈને એમની નાની મોટી સમસ્યાઓને કેવી રીતે સારી રીતે હલ થાય એ પ્રકારે કાર્યકર્તા, સંગઠન અને સરકાર બધા તાલમેલ સાથે કામ કરી રહ્યા છે. અને આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે કોઈ પણ ચૂંટણી હોય, એમાં ભારતીય જનતા પાર્ટી પ્રબળ બહુમતી સાથે જીતશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આભાર.